નમસ્કાર મારા વાલા મિત્રો, સ્વાગત કરો બધાનું આપણે ચેનલ alpesh creation અંદર. તો મિત્રો, આપણે જે કાલે ટેલિગ્રામની અંદર પોસ્ટ કરી તમે આગળ જોઈ શકો છો લોગોવાળી, તેવો જ લોગોનો વિડીયો આજે આપણે તમને બનાવતા શીખવાના છે. તેમાં ફૂલ પ્રોજેક્ટની અંદર તમારે માત્ર નામ ચેન્જ કરવાનું છે અને ફોટો એડ કરવાનો, બાકી બધું આ ડિઝાઇન છે આપણે આખું ફૂલ પ્રોજેક્ટની અંદર કરેલી છે. ઠીક છે, અહીંયા જોઈ શકો ઘણા બધા મિત્રો કમેન્ટ પણ કરી, એકસો ને બાવન કમેન્ટ થઈ ચૂકી છે અત્યાર સુધીમાં. ઠીક છે, આ પોસ્ટની અંદર અને જોઈ શકો તમે બધાએ છે આ હા લખેલું છે મિત્રો. આ રીતે જોઈ શકો ઘણા બધા મિત્રો આ જોઈ શકો ઉપર ઉપર બધાએ આ બધાએ આટલી બધી કમેન્ટ મિત્રો કરી છે. તો આની ઉપર આપણે વિડીયો પૂરેપૂરો લઈને આવી ગયા છે અને આજનો જે આપણે લોગો બનાવતા શીખવાના છે તેના માટે તમને જો કાંઈ પણ પ્રોબ્લેમ નહીં રહે, આપણે બધું છે ધીમે ધીમે બતાવીશું. ઠીક છે, વિડીયો ભલે લાંબો થાય મિત્રો, બસ તમારે વિડીયોને એકવાર ધ્યાનથી જોઈ લેવાનો છે. તમને ન સમજાય તો ટેલિગ્રામની અંદર મેસેજ કરી દેજો. જો અહીંયા મેસેજનું બોક્સ છે આમાં આવે તે મેસેજ કરજો, પૂરેપૂરું તમને સપોર્ટ મળી જશે. ઠીક છે, અને વિડીયો આખો જોશો એટલે તમારો લોગો છે મિત્રો આવો બની જ જશે. ઠીક છે, આવો જ લોગો આપણે તમને તમારા ફોટાની અંદર બનાવતા શીખવાડશું. જેના માટે તમારે એક આવો એક ફોટો પણ લઈ લેવાનો. ઠીક છે, તમારે ન હોય તો તમે ફોટો એક આવો પાડી લેજો. ઠીક છે, હવે શું કહું છું, તમારે જે આ પ્રોજેક્ટ છે તેને એડ કરવા માટે પણ તે પણ આપણે બધું તમને પહેલાંથી શીખડાવીશું. તો પ્રોજેક્ટને એડ કરવા માટે તમે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક મળશે, તે લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતે ગૂગલની અંદર ઓપન થઈને મિત્રો આવશે. ઠીક છે, તો તમારે કાંઈ પણ મિત્રો ટેન્શન નહીં લેવાનું. જે ગૂગલની અંદર લખેલું આવશે ને ત્યાં તમને નીચે આપણું નામ પણ લખેલું જોવા મળી જશે. જોઈ શકો અહીંયા ફર્સ્ટમાં આપણું નામ આવી રહ્યું છે આ alpesh creation zero one, આના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે તેના પર ક્લિક કરશો એટલે ગૂગલની અંદર જ મિત્રો આપણી વેબસાઇટ ખુલીને આવી ગઈ. અહીંયા આગળ તમને સર્ચનું આઇકન દેખાઈ રહ્યું છે, આના પર ક્લિક કરવાનું છે. સર્ચના આઇકન પર ક્લિક કરો એટલે તમારે એક કોડ લખવાનો છે. થંબનેલની ઉપર તમને દેખાઈ જ ગયો છે જીરો જીરો ચુમ્માલીસ. ઠીક છે, જે દરરોજ વિડીયો જોશે તે બધા મિત્રોને ખ્યાલ જ છે. આવી રીતે જીરો જીરો ચુમ્માલીસ લખી દીધું અને અહીંથી સર્ચના આઇકન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું સર્ચના આઇકન પર તમે ક્લિક કરશો આ રીતે તમારી સામે એક પોસ્ટ આવશે, જ્યાં શું થંબનેલનો ફોટો તમને દેખાઈ રહ્યો છે, આ ફોટા ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જેવું તમે ફોટા પર ક્લિક કરશો એટલે એક આખી પોસ્ટ છે તે લખેલી આવશે. ઠીક છે મિત્રો, અહીંયા જોજો આપણી પોસ્ટ ખુલી ગઈ છે. આને ઉપરની તરફ તમારે ખેંચી લેવાનું છે એટલે તમને અહીંયા આગળ છે એક ફૂલ પ્રોજેક્ટ લખેલું જોવા મળી જશે. આના ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે નાનો ટાઈમર રહેશે, ટાઈમર પૂરો થશે એટલે બીજી વાર પણ અલાઇટ મોશન પ્રોજેક્ટ લખેલું આવશે, તેના પર ક્લિક કરશો એટલે અલાઇટ મોશનની અંદર છે તે આપણો પ્રોજેક્ટ એડ થઈને આવી જશે. ઠીક છે, ત્યાર પછી તમારે એક ફંડ ડાઉનલોડ કરવાનો છે, જે ફંડની લિંક પણ આપણે તમને અહીંયા આગળ આપેલી છે મિત્રો. ઠીક છે, તો અહીંયા આગળ જો આપણે ફંડ ડાઉનલોડ કરવાની લિંક છે મીડિયા ફાઇલને ડાયરેક્ટ જ આપી છે, ત્યાં જઈ તમારે એક ફંડ ડાઉનલોડ કરી લેવાનો છે. ઠીક છે, જે ફંડ ડાઉનલોડ કરી તમારે તે ફંડને અલાઇટ મોશનની અંદર એડ પણ કરવાનો છે, તે પણ આગળ આપણે તમને બતાવીશું. ઠીક છે, અહીંયાથી શું કરવાનું છે, અલાઇટ મોશનની અંદર આપણો પ્રોજેક્ટ ઓપન થઈને આવી જશે મિત્રો. એટલે આ પ્રમાણે તમારો પ્રોજેક્ટ એડ થઈને આવશે. અને જો પ્રોજેક્ટ એડ કરવામાં કોઈ પણને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો નીચે કમેન્ટ કરી દેવાની મિત્રો. ઠીક છે, જોઈ શકો આ આખો પ્રોજેક્ટ આપણો ઓપન થઈને આવી ગયો. ઠીક છે, અત્યારે આપણે અહીંયા આપણો ફોટો રાખેલો છે. ઠીક છે, તો અહીંયાથી આપણે જે બીજો પ્રોજેક્ટ છે તે તમને એડ કરીને બતાવી, જે પ્રોજેક્ટ આપણે તમને આપેલો છે મિત્રો. ઠીક છે, તે પ્રોજેક્ટની પણ આપણે અહીંયા આગળ ત્યાં બેકઅપ પણ લઈને રાખ્યું છે મિત્રો. ઠીક છે, તો તે જ પ્રોજેક્ટ આપણે તમને એડ કરી અને બતાવીશું. તો ત્યાંથી આપણે આ લોગોવાળો પ્રોજેક્ટ છે તેને ઓપન કરી દઈશું. પ્રોજેક્ટ તમે ઓપન કરશો ને એટલે તમારા પણ આ રીતે મિત્રો ડાયરેક્ટ અલાઇટ મોશનની અંદર તમારો પ્રોજેક્ટ છે તે એડ થઈને આવી જશે, ઠીક છે. જોઈશું કે આપણો પ્રોજેક્ટ અહીંયા અલાઇટ મોશનની અંદર મિત્રો ઓપન થઈને આવી ગયો, ઇનપુટ કરી લે છે. તમને જે પ્રોજેક્ટ આપ્યો તે જ પ્રોજેક્ટ આપણે આગળ એડ કર્યો છે, એટલે તમને છે ને મિત્રો શીખવામાં અને આપણે જે બનાવ્યું છે તેમાં કાંઈ પણ પ્રોબ્લેમ ન રહે. જોઈ શકો છો આ આ પ્રમાણે જે ડિઝાઇન છે આ જ પ્રમાણે તમને આખી ડિઝાઇન મળી જશે. જો આની અંદર કાંઈ પણ ન દેખાતું હોય તો નીચે કમેન્ટ કરી દેજો, આપણે જે તે તમને અલગથી આપી દઈશું, ઠીક છે. તો અહીંયા આગળ સૌપ્રથમ આપણે છે તો આ ફોટો ચેન્જ કરી દઈએ. તો ફોટો ચેન્જ કરવા માટે તમને અહીંયા આગળ ફોટો દેખાઈ રહ્યો છે, આ ફોટા પર ક્લિક કરવાનું. ક્લિક કરી નીચે જોજો કલર અને ફિલ લખેલું છે, આના ઉપર ક્લિક કરવાનું છે. વિડીયોને ધ્યાનથી આખો સાથે સાથે જોતા જજો એટલે પ્રોબ્લેમ ના આવે છે. આના ઉપર ક્લિક કરી આ જે લાઇન આવી છે લાઇન ઉપર ક્લિક કરી દેવાનું. હવે અહીંયા આગળ જે ફોટો એડ કરવાનો છે તેના માટે તમારે ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને લઈ લેવાનું. જો તમારી પાસે ન હોય ફોટો બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલા, શીખવું હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર વિડીયોની લિંક પણ મળી જશે, તેના ઉપર ક્લિક કરી તમે આવું ફોટાનું બેકગ્રાઉન્ડ છે તે રિમૂવ કરતા પણ શીખી શકશો, ઠીક છે. તો અહીંયાથી આપણે જોઈશું કે આપણે ઘણા બધા પીએનજી તેમાંથી કોઈ પણ એક ફોટો છે તેને સિલેક્ટ કરી લઈશું. આ જે પ્લસનું આઇકન છે આના પર ક્લિક કરી દઈશું. આ રીતે આપણો ફોટો અહીંયા આગળ સેન્ડ એડ થઈને આવી ગયો. જો ફોટો આવી રીતે રોટેશન ન થાય તો તમારે શું કરવાનું, આ જે છે પીએનજી આપણો ફોટો હતો તેના પર ક્લિક કરવાનું છે. અહીંયા તમને એક ઓપ્શન મળશે રોટેશનનો, આના પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ જોઈશું બીજા નંબરમાં અંદર રોટેશન દેખાઈ રહ્યું છે, આના પર ક્લિક કરી તમારે આને આવી રીતે રોટેશન કરી દેવાનું. જો આડી સ્ક્રીનની અંદર હોય તો આ પ્રમાણે થાય, ઊભી સ્ક્રીન અંદર તમારો ફોટો હશે તો ડાયરેક્ટ એડ થઈ જશે. જો કોઈ પણ આ રોટેશનનો પ્રોબ્લેમ આવે તો આના ઉપર ક્લિક કરી તમારે તેને સેટ કરી દેવાનું છે. જોઈ શકો તમે અહીંથી જે પ્રમાણે તમે રોટેશન કરવું હોય તે પ્રમાણે તમે અહીંથી રોટેશન કરી શકશો. ત્યાર પછી તમારે ઉપર જે તીરનું આઇકન દેખાડ્યું તેના પર ક્લિક કરી આ રીતે ફોટો છે તેને તમારે ઉપર નીચે જે પણ લઈ જવો હોય ત્યાં તમે લઈ જઈ શકશો, ઠીક છે. આ જોઈ શકો આપણો ફોટો અહીંયા આગળ એડ થઈ ગયો છે. હવે જે અહીંયા આગળ આપણે લખ્યું છે આગળ ઋતુ એડિટિંગ, તમે બધા અહીંયા આનો લોગો જોવો છે, જબરદસ્ત એડિટિંગ કરે છે. તો અહીંયા તમે જોશો લખેલું તમને મળશે ઋતુ, ઠીક છે. આના પર તમારે ક્લિક કરવાનું, ક્લિક કરશો એટલે એમાં બી જવાનું છે, એમાં તમે ક્લિક કરશો એટલે અહીંયા જે લખ્યું છે આને તમારે ડિલીટ કરી દેવાનું છે, ઠીક છે. અહીંયાથી આપણે છે તે બીજું નામ કોઈ પણ લખી દઈએ છીએ. અહીંથી આપણે આવી રીતે પ્રેસ ટાઈપ કરી દઈએ છીએ, ઠીક છે. જોશો અહીંયા પ્રેસ લખાઈને આવી ગયું. તો આવી રીતે તમારું પાછળ નામ વ્યૂ જાય, તમારું મોટું નામ હશે તો અહીંથી પાછળ વ્યૂ જશે, તેને કઈ રીતે તમે સેટ કરશો તેના માટે તમારે કોણ જે ઉપર એક ફોન્ટનો ઓપ્શન દેખાડ્યો છે અહીંયા જે લખ્યું સાઇઝનો, આના ઉપર ક્લિક કરી દેવાનું છે અને આને તમારે આવી રીતે નાનું કરી દેવાનું, ઠીક છે. જે ફોન્ટની જે સાઇઝ છે તેને નાની કરી દેવાની છે. આપણે આ પ્રમાણે ફોન્ટ રાખી અહીં જે રાઇટનું આઇકન છે આના પર ક્લિક કરીશું. હવે અહીંયા આગળ આપણે આખું નામ લખાઈને આવી ગયું. તો આ સાઈડની અંદર પણ તમને એડિટ લખેલું છે, તેના પણ જે સાઇઝ છે તેને નાની કરી દેવાની, એટલે બે બાજુ જે સાઇઝ છે તે એક સરખી રહે. આના માટે તમારે એડિટ લખ્યું છે આના પર ક્લિક કરી દેવાનું છે. ના ક્લિક કરશો એટલે એ બના બટન પર ક્લિક કરી દેવાનું. ઠીક છે. આ એડિટની જગ્યાએ તમારે કાંઈ પણ ચેન્જ કરવું હોય તો તમે કરી શકો, ઠીક છે. ક્રિએશન લખવું હોય તો પણ તમે લખી શકો છો. એડિટ રાખી અહીં એમ નામ રાખવું હોય તો એમ નામ રહેવા દેવાનું. અને આને નાનું કરવા માટે ઉપર તમને જે આ દેખાઈ રહ્યું છે, ઠીક છે, એકસો બાર લખેલું, આના ઉપર ક્લિક કરી તમે આને છે ને આવી રીતે છે નાનું કરી દેવાનું છે, ઠીક છે. એટલે બે જે સાઇઝ છે એક સરખી દેખાય તે પ્રમાણે તમારે નાનું કરી રાઇટના આઇકન પર ક્લિક કરી દેવાનું છે, ઠીક છે. ત્યાર પછી જોઈ શકો અહીંયા આગળ તમે નીચે જે આપણે બધું આ નામ લખેલા છે તેના માટે આપણે અલગ અલગ જ બધી લેયર રાખી છે. અહીં ઉપરની તરફ તમે ખેંચશો જોઈ શકશો અહીંયા તમને આ બધી જ લેયર છે અલગ અલગ દેખાઈ જશે. સૌપ્રથમ આપણે જે અહીંયા આગળ લખ્યું છે આ ઋતુ ક્રિએશન, ઠીક છે, આને સેન્ડ કરીશું તો અહીંયા આગળ જોશો લખેલું દેખાઈ રહ્યું છે, આના પર ક્લિક કરી દેવાનું છે. જો તમે તેના પર ક્લિક કરશો, ઠીક છે, અહીંયાથી આપણે આના પર ક્લિક કરી દઈએ, એ લખેલું છે એમાં આવી જવાનું છે અને અહીંયા આગળ જે લખેલું છે આને આપણે ડિલીટ કરી દઈએ છીએ અહીંયાથી. અને અહીંયા આગળ જે આપણે ઉપર નામ લખ્યું હતું તે જ નામ અહીંયા આગળ આવી રીતે લખી દઈએ, ઠીક છે. પ્રેસ ક્રિએશન લખાઈને આવી ગયું. અહીંયા આગળ તમારે કાંઈ પણ બીજું સેટ કરવાની જરૂર નહીં પડે, બસ તમારું નામ લખશો એટલે અહીંયા આગળ એડ થઈને આવી જ જશે. ઉપર જે રાઇટનું આઇકન હોય આના પર તમારે ક્લિક કરી દેવાનું, તે ઓકે થઈ ગયું છે. ત્યાર પછી જોઈશું કે અહીંયા આગળ અહીંયા પણ તમારું નામ તમારે એડ કરવાનું છે, અહીંયા પણ એડ કરવાનું છે. તેના માટે તમને ઉપરની જે બે લેયર દેખાઈ રહી છે અહીંયાથી તમે તેને સેટ કરી શકશો, ઠીક છે. એમાં આવી જવાનું છે, એમાં જે અહીંયા જે લખેલું છે બસ આને તમારે ડિલીટ કરવાનું, ઠીક છે. બધે બસ તમારે ખાલી નામ જ ચેન્જ કરવાનું રહેશે, બાકી તમારો લોગો છે ડાયરેક્ટ જ બની જશે. આ પ્રમાણે આપણે નામ લખી દીધું છે, જે તેની બાજુમાં જે અહીંયા આગળ નામ લખાયેલું છે તેને ચેન્જ કરવા માટે પણ આપણે અહીંયા આગળ ક્લિક કરી એના બટન પર ક્લિક કરીશું, અહીંયા પણ આપણે છે તે નામ લખી દઈએ, ઠીક છે. જ્યાં જ્યાં આપણે નામ લખેલું છે ત્યાં આગળ તમારે તમારું નામ લખી દેવાનું છે અને ઓકે રાઇટનું આઇકન હોય આના પર ક્લિક કરી દેવાનું એટલે તે નામ ચેન્જ થઈને આવી જશે. હવે નીચે જોઈશું અહીંયા આગળ આપણે લખેલું છે alpesh creation design by, તેને ચેન્જ કરવા માટે તમને અહીંયા આગળ એક ઓપ્શન મળશે, આના પર ક્લિક કરી દેવો. ક્લિક કરશો એટલે એમાં આવી જવાનું છે અને અહીંયા આગળ પણ તમારે તમારું નામ લખી દેવાનું રહેશે આવી રીતે. અને જેમ આ રીતે તમારે છે એ કેપિટલમાં સિલેક્ટ કરી લેવાનું છે અને અહીંયાથી પ્રેસ ટાઈપ કરી આપણે ઓકેના બટન પર ક્લિક કરીશું. ઠીક છે મિત્રો, આ પ્રમાણે આપણું નામ સેન્ડ થઈને આવી ગયું. હવે નીચે જો આપણે એક ઇન્સ્ટાગ્રામની આઈડી આપેલી છે, તમારી જે પણ ઇન્સ્ટાગ્રામની આઈડી હોય તે તમારે અહીંયા આગળ આપી દેવાની રહેશે. તેના માટે તમને અહીંયા આગળ છે તે એક ઓપ્શન છે તે મળી જશે મિત્રો. ઠીક છે, અહીંયાથી જોઈશું આના પર ક્લિક કરી એના બટન પર આવી જવાનું છે. અહીંયા તમારે જે પણ ઇન્સ્ટાગ્રામની જે આઈડીનું નામ હોય તે લખી દેવાનું. અહીંયા કારણ આપણે જો પ્રેસ ક્રિએશન લખ્યું ત્યાં પણ તમારે ઇન્સ્ટાગ્રામની આઈડીનું જે નામ હોય તે તમારે આપવાનું છે. ઠીક, ત્યાર પછી જોઈશું કે આપણે આગળ એક વોટ્સઅપનો જે મેસેજ મોબાઈલ નંબર રાખેલો છે એડ કર્યો છે, તેને સેન્ડ કરવા માટે તમને અહીંયા આગળ નીચે જોયું કે નંબર લખેલી એક લાઇન છે, આના પર ક્લિક કરી તમે જે પણ મોબાઈલ નંબર વોટ્સઅપ હોય તે તમારે અહીંયા આગળ એડ કરી દેવાનો, એટલે તે આગળ એડ થઈને આવી જશે. હવે મિત્રો આપણે તમને એક ફોન્ટ છે તે ડાઉનલોડ કરવાનું કીધું, જો તમે ડાઉનલોડ કર્યો હશે તો તમારે આવી ગયો છે, ડાઉનલોડ નહીં કર્યો હોય તો તમે જોયું કે એના દિલવાળી જે ઇફેક્ટ છે તે એક ખાલી ઇફેક્ટ નહીં આવે, બાકી તમારો લોગો બની જશે. ઠીક છે, જો આ દિલવાળી ઇફેક્ટ તમારે એડ કરવી હોય તેના માટે તમારે તે ફોન્ટ ડાઉનલોડ કરવો રહેશે અને તે ફોન્ટની લિંક આપણે તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી જ છે. ઠીક છે, તે ફોન્ટને કઈ રીતે તમારે કરશો તો ફોન્ટ તમે ડાઉનલોડ કરી લેશો. તમારે એડ કરવા માટે તમારે જે આજે લખેલું છે ઉપર, ઠીક છે, જે ગ્રુપ આવશે ને આખું તેમાં ઉપર જે પહેલી જ લાઇન છે આના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારે આજે અહીંયા નીચે એક ઓપ્શન મળશે ડબલ એ દોરેલા, આના પર ક્લિક કરવાનું છે. અહીંયા આગળ ઉપર જશો તમને ફોન્ટનું ઓપ્શન દેખાશે. તમારે આ જે ફોન્ટ નહીં હોય તમારે આ ફોન્ટ એડ કરવાનો છે, તેના માટે તમારે શું કરવાનું છે, આ તે ફોન્ટ પર ક્લિક કરી દેવાનું. આ ઉપર જે લાઇન હોય ને આ લાઇન ઉપર ક્લિક કરવાનું, આ રીતે ઓપ્શન આવશે. આ ઓપ્શનમાં તમને એક ઓપ્શન મળશે વાય ઓલ ફોન્ટનો, આના પર તમારે ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે સાઈડમાં તમને થ્રી લાઇન દેખાઈ જશે, આના પર ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે એક ઓપ્શન આવશે નીચે ઇનપુટ ફોન્ટ જોઈ શકો લખ્યું છે ઇનપુટ ફોન્ટ, આના પર ક્લિક કરવાનું છે. હવે તમે જે ફોન્ટ ડાઉનલોડ કર્યો છે, તમે ડાઉનલોડ ફોલ્ડરની અંદર જ તમારો ફોન્ટ આવ્યો હશે. તમારે ડાઉનલોડ ફોલ્ડરની અંદર જવાનું છે. ફોલ્ડરને સિલેક્ટ કરવા માટે તમને અહીંયા આગળ ઓપ્શન મળશે અથવા અહીંયા આગળ તમારે જો ત્રણ લાઇન છે તેના પર ક્લિક કરી તમે જે તમારી ફોન્ટ સ્ટોરેજની અંદર જઈ અને તમારું રહેશે ત્યાં તમને તમારો ફોન્ટ મળી જશે. ફોન્ટનું કેવું નામ લખેલું આવશે તે પણ આપણે તમને અહીંયા આગળ બતાવી દઈએ છીએ. આપણે જે અહીંયા આગળ ફોન્ટ એડ કરીને રાખ્યું છે તો જો આવું રીતે તમારું એક નામ લખીને તમને જોવા મળશે ફોટોગ્રામી ફોન્ટ, ઠીક છે. આ ફોન્ટને તમારે એડ કરી લેવાનું છે. ફોન્ટની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. જો તમે આ ફોન્ટ પર ક્લિક કરશો એટલે અલાર્મ મોશન અને તે ફોન્ટ તમારો એડ થઈને આવી જશે. અને જોઈ શકો અહીંયા આગળ તમને આપણે બતાવી દઈએ ફોન્ટ તમારો છે તે આની અંદર તમારે એડ થઈને આવશે, ઠીક છે. જો કયો પણ ફોન્ટ તમારા નહીં હોય તો ઉપર જ તમને દેખાઈ દેશે. જો ફોન્ટ એડ કરેલા છે સેજ તમારે આવી રીતે ઉપરની તરફ ખેંચી લેવાનું છે. ઉપરની તરફ ખેંચશો એટલે તમને તમારો જે તમે ફોન્ટ એડ કર્યો હતો તે ફોન્ટ તમને અહીંયા આગળ છે તે જોવા મળી જશે એમ જોડે છે. જોઈ શકો આપણો દિલવાળો ફોન્ટ અહીંયા આગળ આવી ગયો છે. તો આ જે તમને દિલવાળો ફોન્ટ છે તે તમને અહીંયા આગળ જોવા મળે છે, ઠીક છે. તે ફોન્ટ એડ થઈ જશે એટલે તમારા જે આ જે દિલવાળો ઇફેક્ટ છે તે અહીંયા આગળ આવી જશે. હવે દિલવાળી ઇફેક્ટ એડ આવી જાય અને જો દિલવાળી ઇફેક્ટ ન આવે તો તમારે તેના પર ક્લિક કરી ફોન્ટમાં જવાનું છે અને જે અત્યારે ફોન્ટ આપણે ડાઉનલોડ કર્યો હતો તે ફોન્ટ ઉપર સિલેક્ટ કરી લેજો એટલે તમારું દિલવાળી ઇફેક્ટ અહીંયા આગળ આવી જશે. હવે તમારે શું કરવાનું, તમે જે નામ એડ કર્યું છે તેની અંદર તમારા દિલ બધા તેને સેટ કરવાના રહેશે. તો જે આપણે પહેલી જ લાઇન છે લાઇન ઉપર ક્લિક કરીશું. જોઈ શકો આ આ બાજુનું જે દિલનું હતું તેના ઉપર આપણે ક્લિક થઈ ગયું છે. હવે જે આ ઓપ્શન છે મૂવ ટ્રાન્સફર, આના પર ક્લિક કરી દેવાનું છે. આખું એક બોક્સ આવી ગયું. આ બોક્સની અંદરથી તમે આવી રીતે નામને સેટ કરી આપણે જે દિલ છે તેને તમે જ્યાં લઈ જવું હોય ત્યાં તમે લઈ જઈ શકો. તેની સાઇઝ નાની મોટી કરવી હોય તો તમને તીરનું આઇકન દેખાડ્યું છે, અહીંથી તમે આવી રીતે જે સાઇઝ છે તેને નાની મોટી કરી શકશો, ઠીક છે. આ રીતે આપણે અહીંયા આગળ એક સેટ થઈ ગયું. ત્યાર પછી તેને નીચે જશે, આના પર ક્લિક કરવાનું અને પાછું મૂવ ટ્રાન્સફરમાં જવાનું છે. આ જે બોક્સ છે અહીંથી તમારે આવી રીતે જે તેને સેટ કરી દેવાનું, ઠીક છે મિત્રો. આ પ્રમાણે તમારે સેટ કરતું જવાનું છે. એક પછી એક લાઇન ઉપર ક્લિક કરવાનું છે અને તમારે જે નામ છે આ જે દિલવાળી ઇફેક્ટ તેને તમારે આ રીતે સેટ કરી દેવાની. તેની નીચે જે લાઇન છે તેના પર આપણે ક્લિક કરીશું, તેના પર અહીંયાથી આપણે સેટ કરી દઈશું. ત્યાર પછી તેની નીચેની જે લાઇન છે તેના પર ક્લિક કરીશું. બધા તમારે મૂળ ટ્રાન્સફરમાં જવાનું છે અને ત્યાંથી તમે આ રીતે સેટ કરી દો મિત્રો, ઠીક છે. આ રીતે તમારા ફોનને તમારે જ્યાં પણ લઈ જવું હોય ત્યાં લઈ અહીંયા આગળ એડ કરી દેવાનું. નીચે આ રીતે તમારે બધા જ જે છે જ્યાં જ્યાં આપણે દિલવાળી ઇફેક્ટ તેને તમારે આ રીતે સેટ કરતું જવાનું છે. ઠીક છે મિત્રો, આપણે બધી ઇફેક્ટ અહીંયા આગળ એડ કરી દીધી. હવે એક ઇફેક્ટ આપણે નામની અંદર તમારે જ્યાં પણ જગ્યા આવતી હોય નામની અંદર ત્યાં આગળ તમારે આવી રીતે સેટ કરી દેવાનું. જો અહીંયા જે તમને દેખાડી દઈએ આપણે તીરનું અહીંયા આપણે એડ કર્યું, અહીંયા પણ એડ કર્યું છે. આ રીતે તમારે અહીંયા વચ્ચે વચ્ચે જે પણ આપણે લેટર હોય તેને વચ્ચે આ દિલની ઇફેક્ટ એડ કરી દેવાની છે. ઠીક છે, આટલું કરશો તમારો લોગો બનશે. હવે આપણો લોગો તો બની ગયો. સેવ કરવા માટે તમારે શું કરવાનું, ઉપર તમને એક શેરનું આઇકન દેખાડ્યું છે આ સેટિંગની બાજુમાં, તેના ઉપર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો આ રીતે ઓપ્શન આવશે. આ ઓપ્શનમાં તમને એક ઓપ્શન મળી જશે. જો લાસ્ટમાં ઓપ્શન હશે અહીંયા જો કે આ ગેલેરીનું ઓપ્શન પણ દેખાઈ રહ્યું છે, આના પર ક્લિક કરી દેવાનું છે. એક્સપોર્ટ લખેલું છે, આના પર ક્લિક કરી દેવાનું છે. એટલે આપણો એક પીએનજી છે બનીને આવી જશે. ઠીક છે, તો આ રીતે આખો એક ફોટો છે તે બનીને આવી જશે.
દેખી અહીંયાથી તમારો ડાયરેક્ટ સ્ક્રીનશોટ થઈ આખો ફોટો બનીને આવી જશે. ઠીક છે, આ ફોટો આપણો આખો બની ગયો છે. ફોટો સેવ કરવા માટે શેરના સેવના બટન પર તમારે ક્લિક કરી દેવું એટલે તમારો લોગો બની અને કમ્પ્લીટ થઈ જશે. ઠીક છે, આ પ્રમાણે તમે લોગો બનાવી શકશો. જો લોગો બનાવવાની અને તમને કાંઈ પણ પ્રોબ્લેમ રહી ગયો હોય, કોઈ પણ વસ્તુ અહીંયા આગળ તમને બતાવવાની બાકી રહી ગઈ તો ટેલિગ્રામની અંદર મેસેજ કરી દેજો. ઠીક છે, જો કોઈ પણનો પ્રોબ્લેમ આવે તો પણ મેસેજ કરજો. લોગો પસંદ આવ્યો નીચે કમેન્ટ કરજો તમને આ લોગો કેવો લાગ્યો છે. તમારા ફ્રેન્ડ મિત્રો સાથે પણ શેર કરી દેજો. વધારે વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. આપણે દરરોજ તમને આવી રીતે સાવ સાવ સિમ્પલ રીતે નવા નવા વિડીયો બનાવતા શીખવાડતા રહીશું.